અમદાવાદ શેલ્બી હોસ્પિટલ દ્વારા વોક ઓફ હોપનું આયોજન કરવામાં આવ્યું. વોકેથોન બે અમદાવાદમાં કેન્સર જાગૃતિની એક મોટી પહેલ, જેમાં આઠ હજાર ઉપર લોકોએ ભાગ લીધો હતો. હોસ્પિટલના ગ્રુપ સીઈઓ ડોક્ટર નિશિતા શુક્લાએ આ ભવ્ય ઇવેન્ટ મળેલા અભૂતપૂર્વ પ્રતિસાદ બદલ સર્વનો આભાર વ્યક્ત કર્યો હતો. આ મેગા ઇવેન્ટ પાછળનો ઉદ્દેશ કેન્સર નિવારણ, વહેલી તપાસ અને સારવાર અંગે જાગૃતિ ફેલાવવાનો હતો. દર વર્ષે કેન્સરના કેસોની વધતી જતી સંખ્યા સાથે શેલ્બી કેન્સર અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટે એક જ છત નીચે સર્વગ્રાહી અને કરુણાપૂર્ણ કેન્સરની સંભાળ પૂરી પાડવાનું લક્ષ્ય રાખ્યું છે. The Walk of Hope Walkathon બેમાં ભાગ લેનારાઓએ કિલોમીટર અથવા કિલોમીટર વોક કરી હતી. આ પહેલમાં શહેરભરની વિવિધ શાળાઓ, કોલેજો, કોર્પોરેટ, કેન્સર સર્વાઈવર, ડોક્ટરો, ફિટનેસ ફ્રીક વગેરે લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
રાકેશ શાહ છે. હું શેલ્બીમાં ક્લસ્ટર હેડ તરીકે સેવા આપું છું.
સર, કેન્સરને જે અત્યારે ઘણી જગ્યાએ ઘણી જગ્યાએ એવું બની શકે કે નાની નાની બાબતમાં કેન્સર જોવા મળી રહ્યું છે, તો પબ્લિક એવી રીતે કેવી રીતને એમ પહેલા બીજા સ્ટેજમાં જલ્દી ખ્યાલ નથી આવતો, ડાયરેક્ટ ત્રીજા અને ચોથા પર આવે, તો આપણી પાસે એવા કોઈ ઇક્વિપમેન્ટ કે એવું કોઈ ખરી કે જેથી ઝડપથી પકડી શકાય કેન્સરને?
જો કેન્સરને ઝડપથી પકડવા માટે સૌથી પહેલી વાત આપણે જે ધ્યાન રાખવી જોઈએ, જે આ વોકેથોન જે આપણે અરેન્જ કરી હતી two point it is awareness. લોકોને કેન્સર બાબતની જાણકારી જ નથી, તો એ જાણકારી વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકીએ એટલે શેલ્બી હોસ્પિટલ કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટે આ વોકેથોન અરેન્જ કરી હતી અને એના અંદર we have got response of more than eight thousand people participated for this walkathon. બીજી વાત, અવેરનેસ થાય એટલે અર્લી ડિટેક્શન થાય અને એના લગતા ડાયગ્નોસિસ અથવા પ્રિવેન્શન માટે જે કંઈ ટેસ્ટ અને સુવિધાઓ હોય છે એ બધી ટેકનોલોજી શેલ્બી હોસ્પિટલ ના બધા હોસ્પિટલમાં ઉપલબ્ધ છે, જે કરતાં આ ડિસીઝ આપણે અર્લી ડિટેક્ટ કરીએ તો એની ટ્રીટમેન્ટ સારી અને સહેજી કરી શકીએ. અને જે એડવાન્સમેન્ટ્સ છે, જે અમારે ત્યાં ઓર્ગન સ્પેસિફિક કેન્સરના એડવાન્સમેન્ટ્સ છે, એ હિસાબથી પેશન્ટને ફાયદો થઈ શકે.
કેન્સરનું પ્રિવેન્શન માટે લોકોને ઘણા ઈચ્છા હોય છે, પણ કેવી રીતે પ્રિવેન્ટ કરવું તે ખ્યાલ નથી. એના માટે શું કહેશો?
એના માટે healthy lifestyle, regular health checkups આ જો ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે. અને જો કોઈકને જેનેટિક એટલે અનુવાંશિકતાનો જો ઇતિહાસ હોય તો એ લોકોએ સમયસર ડૉક્ટરોનું, એક્સપર્ટ ડૉક્ટરનું ઓપિનિયન લેવું, આ સૌથી સારી એક વ્યવસ્થા કહેવાય આપણે.